દેવળકી ગામના ગીગા બાપા પટેલ હતા. એ અમરનગરના દરબાર અમરા બાપુ એમના ખાસ માણસ હતા. એના જીવનમાં તો માનપાન ભરેલું હતું અને જીવન ગુજારતા હતા. એમાં બને છે એવું કે ઉગારામ દાદા એક મેઘવાળ હતા અને મેઘવાળના સત્સંગનો આને બેયનો સમાગમ થાય છે, એટલે મેળાપ થાય છે. હવે ગીગા બાપા લાગણીશીલ માણસ હતા, એટલે ઉગારામ બાપાને જે સત્સંગ ચાલે છે, આત્મજ્ઞાનની વાત કરે છે, એમાં ગીગા બાપાને ભાવ જાગે છે. એટલે પૂરી વાતમાં રંગાય છે અને પોતે એની ભેગા અવારનવાર સત્સંગમાં જાય છે. એમાં બને છે એવું કે એક દિવસ ગીગા બાપા પટેલ અન્ય ગામમાં જાય છે અને અહીંયા કોઈ સમર્થ એવો પુરુષ માલમી સત્સંગ જ્ઞાનની વાતો કરે છે અને એ વાતોની હારોહાર ચમત્કારના પરસાની વાત નીકળે છે. ત્યારે ગીગા બાપાને એમ થાય છે કે મારા ગુરુ તો સમર્થ છે અને આ પરસા અને ચમત્કારની વાત આવે છે અને મને એ વાતની જાણ ન દે તો તો એવું બને જ નહીં. એટલે પોતે એવું નક્કી કરે છે કે મારે ગુરુદેવને કહેવું છે કે થોડા ઘણોય મને આ ચમત્કારની જે વાત છે એમાં મારો અનુભવ કરાવો. એટલે એ સમયમાં તો બાપા અભડ શેઠનો તૂત, જેને ભૂત વળી ગયો કહેવાય, એ સમયમાં ઘરો ઘર આ તૂતનો ભૂત વળગેલો અભડ શેઠ નામનો. કારણ કે ઉગારામ બાપા તો મેઘવાળ સમાજના હતા અને ગીગા બાપા પટેલ હતા. એટલે જાતિવર્ણનો દૂષણ તો એવો ઘેરાયેલો હતો પણ છતાંય ગીગા બાપા તો આ જાતિવરણને દૂષણને એક બાજુ હટાવી અને ઉગારામ બાપાને ઘરને આંગણે મન હેતથી પધરામણી કરાવે છે અને ઘેરે એને તેડાવે છે અને એની સેવા સાકરી કરે છે અને હારે એક જ પંક્તે ભોજન પાણી સાથે લે છે. એટલે ત્યારે પોતાને એમ થાય છે કે મને હું એક જગ્યાએ ગામ એક ગામમાં ગયો હતો ને ત્યાં સત્સંગ સાંભળ્યો હતો અને મેં વાત જાણી હતી કે સાસા સદગુરુ હોય, સાસા સંત હોય અને જ્ઞાની હોય તો એની પાસે બાપા ચમત્કાર ન હોય એવું બને નહીં. એટલે પોતે આ સત્સંગનો ભાવ એવો એને થયેલો કે એની વાત પૂછોમાં. એટલે ભોજન પાણી કરી રાતે સત્સંગ કરે છે અને ભજન વાણી ગાય છે. એમાં ઘણા માણસો આવેલા હતા અને લાભુ દાદા ન હોય એવું તો બને જ નહીં. ઉગારામ બાપા જ્યાં જાય ત્યાં લાભુ દાદા પહેલાં હોય, કેમ કે લાભુ દાદા એના માન્યતા ભાઈબંધ હતા. એટલે લાભુ દાદા તો સાથમાં ને સાથમાં જ્યાં ઉગા બાપા જાય, લાભુ દાદા બ્રાહ્મણ હતા, પણ જેણે જેણે જાતિવરણ તોડી નાખ્યું છે ને બાપા, એને પ્રભુ પરમાત્મા મળ્યા વગરના રહેતા નથી. આવી તલાવલી લાભુ દાદાને હરજીવન બાપા એ બ્રાહ્મણ હતા અને એણે પણ જાતિવરણ તોડી નાખ્યું છે. એટલે આ ત્રણ મિલાપ થાય છે. કેવો મિલાપ થાય? ત્રણ ત્રણનો સંગપ થાય છે ને. લાભુ દાદા, ઉગારામ બાપા અને ગીગા બાપા, આ ત્રણેયનો મિલાપ થાય પછી ઘટે હું.
હવે એમાં સંતો મહંતો જ્યારે સત્સંગ જ્ઞાન કરતા હોય અને રાત ગળી જાય એને ખબર ન હોય, દિવસો વીતતા જતા હોય એના ઉંમરની ખબર ન હોય. આવો સત્સંગનો ધારો રાત્રે ચાલે છે, બધા ભેગા થયા છે અને મોજ આનંદ લે છે અને વાતોના રંગમાં રંગાઈ ગયેલા છે. એટલે ચાર પાંચ વાગ્યાનો ટાણો થાય છે અને બધા જે મહેમાનો હતા એ બાપાની પાસે રજા લે છે કે બાપા હવે અમે રજા લઈ. હા બાપા, કે ઘરે તો જવું જ પડશે, એટલે જાઓ બાપા, કંઈ વાંધો નહીં. હવે અહીંયા લાભુ દાદા અને ગીગા બાપા અને ઉગારામ બાપા એ ત્રણે શરીરને લંબાવે છે અને ઠાકોડો ગાળે છે. કારણ કે શરીરને બાપા ઠાક લાગે, આઠ માસનો આ દેહ બન્યો છે, એને એક ધારા બેઠા રહી તો ઠાકોડો તો લાગે બાપા. એટલે સવાર થાય છે, ઘડીક હોઈ જાય છે, સવાર થાય છે, ઊભા થાય છે. એટલે જે ગીગા બાપા છે એણે દૂધનો પ્યાલો ગરમ કરી અને એની અંદર સાકર નાખી અને બાપાને જે ગરમ કરેલો પ્યાલો હતો એ દૂધ આપ્યું. પણ બાપા તો ઉઠીને દાંતણ કરે છે, હાથમાં દાંતણ છે અને દાંતે ઘસે છે. એટલે ગીગા બાપા કહે છે કે હે બાપા, મને એક વાત થોડીક મૂંઝવે છે. તો કે હું? કે થોડીક થોડા ઘણી એ પરસાની વાત મને સમજાવો અને શીખવાડો. ત્યારે ઉગારામ બાપા એમ કહે છે કે બાપા, સંતના પારખા ન લેવાય અને સતના પારખા ન લેવાય, કારણ કે એનું પરિણામ માઠું આવે છે, એને ભોગવવું પડે છે. એટલે છતાંય વાત માનતા નથી ગીગા બાપા અને ઉગારામ બાપાને હઠ કરી અને કહે છે કે બાપા થોડા ઘણું મને કંઈક પ્રમાણ બતાવો. હવે આ વાતથી બાપાને થોડોક હસવાનું આવે છે.
કે અરે બાપા, હજી ભ્રમણ ભમણા ભાંગી નથી, કાંઈ વાંધો નહીં. જે પ્યાલો દૂધનો મૂક્યો તો એ હાવ ઠંડો ટાઢો બોળ થઈ ગયો છે. અને બાપાની નજરની દ્રષ્ટિ એ દૂધના પ્યાલામાં પડે છે અને દૂધ ગરમે ગરમ થઈ અને ઉકાળો ઉકળવા મળે છે અને દૂધ ઉભરાવા મળે છે. ત્યારે ગીગા બાપા આ દ્રષ્ટિ જોઈ, ઓહો, મારા સમર્થ સદગુરુ ઉગારામ બાપા છે અને મને ચમત્કાર બતાવ્યો છે. એટલે આવા ચમત્કારની વાતો ઉગારામ બાપાને તો ઘણીય છે કે એ દૂધનો પ્યાલો ચમત્કારથી ઉભરાયો છે. હવે જોઈજો, એટલે એને પસ્તાવો થાય છે પછી તો કે મેં આ સતના પારખા લીધા કહેવાય. તો એ સતના પારખા લેવામાં તો થોડો ઘણો એ બાપા ભોગવવું પડે છે. પછી તો બહુ પસ્તાવો થાય ગીગા બાપાને, અને જીવનમાં થોડુંક ભોગવવું પડ્યું છે. જ્યારે એના શરીરમાં છેલ્લી અવસ્થામાં રક્તપિત્ત જેવો રોગ થાય છે, ત્યારે લાભુ દાદા અને ભલા બાપા અને જીવા બાપાને ખબર પડે છે. એ પૂછવા ગયા એટલે ગીગા બાપા તેણે પુરુષોને કહ્યું છે, કહે છે કે આ દેહને ભલે ટુકડા થઈ જાય, પણ ઉગારામ દાદા તો સાસા સંત છે અને હું મરી ભલે જાઉં અને ભોગવું ભલે, પણ હું બધાયને એટલી ભલામણ કરું છે કે ઉગારામ દાદાનો એ સમર્થ દેવ છે અને એને કોઈ ભૂલશો નહીં ને એને જેટલી થાય એટલી સેવા કરજો, કારણ કે આ તો મહાપુરુષ સંત પુરુષ છે, સમર્થ પુરુષ છે. આવા સંત પુરુષના અને સમર્થ પુરુષના જો અમેથી આશીર્વાદ મળી જાય ને તો બાપા આ દેહનો આ જન્મ તો હું હાથ હાથ જન્મ મનુષ્યને મળે એમ છે. એટલે ભલે મારા ભોગવવું પડે, પણ આવતો જન્મ તો મને જરૂર મનુષ્યનો મળશે. આવા સમર્થ પુરુષના મારી માથે હાથ છે. આવી વાતથી પ્રમાણ મળે છે અને બધાને કહે છે.